હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે હું એક એવું સ્ટ્રીટ ફૂડ બનાવવાની છું જે નાના મોટા દરેકને ભાવે છે. આજનું સ્ટ્રીટ ફૂડ અમદાવાદના ફેમસ વડાપાઉં બનાવવાની છું અને સાથે સૂકી લાલ ચટણી અને ગ્રીન ચટણી પણ બનાવવાની છું. તો આ વિડીયોને તમે સ્કીપ ના કરતા અને જોતા રહેજો. તો આજનું આ સ્ટ્રીટ ફૂડ બનાવવાનું શરૂ કરીએ, ખૂબ જ ઇઝી રેસિપી સાથે. તો સૌથી પહેલાં સૂકી લાલ ચટણી બનાવવાની છે. તો એની માટે મેં અહીંયા એક કઢાઈમાં અડધી વાટકી શિંગદાણા અને છથી સાત લસણની કળીને લઈ લીધેલી છે. હવે આને આપણે શેકી લેવાના છે. તો શિંગદાણા શેકાઈ જાય એ પછી ગેસને બંધ કરી એને ઠંડા થવા દેવાના છે અને એના ફોતરાને આપણે નીકાળી દેવાના છે. હવે શિંગદાણા ઠંડા થાય ત્યાં સુધીમાં વડા માટેની એક પેસ્ટ બનાવી દઈએ. તો એની માટે એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં બેથી ત્રણ નંગ લીલા મરચાંને લઈ લેવાના છે. એના પછી એમાં એડ કરીશું છથી સાત કળી લસણની અને એક નાનો આદુનો ટુકડો એડ કરશું અને આ બધું જ આપણે ક્રશ કરી દેવાનું છે. આ પેસ્ટથી આપણે બટાકાના મસાલાનો વઘાર કરશું એટલે આપણા વડા એકદમ ટેસ્ટી બનશે. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એ પછી એ જ મિક્સર જારમાં મેં અહીંયા જે ઠંડા શિંગદાણા કરવા મૂક્યા હતા એના ફોતરાને નીકાળી અને લઈ લીધેલા છે. તો શિંગદાણા અને લસણને આપણે એમાં એડ કરી દેવાના. હવે એમાં એડ કરશું નારિયેળ. તો અહીંયા મારી પાસે નારિયેળ ન હતું એટલે મેં અહીંયા નારિયેળનું છીણ યુઝ કરેલું છે. જો તમારી પાસે નારિયેળ હોય તો તમે નારિયેળ લઈ શકો છો. તો અહીંયા હું દોઢ ચમચી જેવું નારિયેળનું છીણ એડ કરીશ અને આ બધું જ પહેલાં ક્રશ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રશ થઈ ગયું. હવે એના પછી એમાં આપણે એક ચમચી જેવું લાલ મરચું અને થોડું મીઠું એડ કરી અને ફરીથી ક્રશ કરી દેવાનું. તો અહીંયા સૂકી લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. એના પછી ગ્રીન ચટણી બનાવી દઈએ. તો એની માટે એક મિક્સર જારમાં આપણે કોથમીરને એડ કરશું. એના પછી બેથી ત્રણ નંગ લીલા મરચાંને એડ કરવાના અને એક આદુનો ટુકડો, ત્રણ ચાર લસણની કળીને એડ કરશું. એક ચમચી સેવ એડ કરવાની. જો સેવ ના હોય તો તમે ગાંઠિયા કે પાપડી લઈ શકો છો. એના પછી એમાં મેં થોડી ખાંડ એડ કરી અને અડધું લીંબુનો રસ એડ કર્યો છે. હવે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી આને ક્રશ કરી દેવાનું છે. તો સરસ એવું ક્રશ કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી ચણાના લોટનું બેટર રેડી કરીશું. તો એની માટે મેં અહીંયા એક મોટું બાઉલ લઈ લીધું છે અને એમાં હું અહીંયા લગભગ દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લઈશ.
તો લોટને સારી રીતે ચાળી અને લઈ લીધેલો છે. તો એમાં જરૂર મુજબ પાણી ઉમેરી એકદમ સ્મૂધ બેટર રેડી કરી દેવાનું છે. તો ચણાના લોટના ગાંઠા ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈ આપણે જે બટેકાવડાનું ખીરું તૈયાર કરીએ છીએ એવું જ અહીંયા તૈયાર કરવાનું છે. હવે એના પછી એમાં થોડી હળદર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી ફરીથી મિક્સ કરી દેવાનું છે. તો હળદર ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. હવે એના પછી એક કઢાઈ લઈ લેવાની અને એમાં એક ચમચા જેવું તેલ એડ કરશું. એમાં રાઈને એડ કરવાની છે. તો રાઈ તતરે એ પછી હિંગને એડ કરી પાંચ છ લીમડાના પાન નાખીશું અને જે પેસ્ટ બનાવીને રાખી છે એને એડ કરી તેને બે મિનિટ જેવું સાંતળવા દઈશું. તો આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો સાંતળી જાય એ પછી એમાં આપણે જે બટેકાને બાફીને તૈયાર કરીને રાખ્યા છે એને એડ કરી દેવાના છે. તો થોડી હળદર ઉમેરશું અને એના પછી મેં અહીંયા ચારથી પાંચ નંગ જેટલા બટેકાને બાફી અને આવી રીતે મસાલો તૈયાર કરીને રાખેલો હતો, તો એને એડ કર્યો. એના પછી એક ચમચી વડાપાવનો તૈયાર મસાલો એડ કર્યો, સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું અને એના પછી લીલી કોથમીરને એડ કરી આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. આજનો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને કોને કોને વડાપાઉં ભાવે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો અહીંયા આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો તેને થોડો ઠંડો થવા દઈશું અને મસાલો ઠંડો થઈ જાય એ પછી આવી રીતે હાથમાં આપણે મસાલાને લઈ એના ગોળાને વાળી દેવાના છે. તો જેવા બટેકાવડાના આપણે ગોળા વાળતા હોઈએ છીએ એના કરતાં આપણે અહીંયા થોડા મોટા રાખવાના છે, એટલે આપણું જે વડું છે એ એકદમ મોટું તૈયાર થશે. એટલે મસાલાના ગોળા મોટા જ રાખવાના. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે હાથ વડે ગોળાને વાળી દેવાના છે. તો હું આવી રીતે બધા જ ગોળા વાળી દઈશ. એના પછી જે ચણાના લોટનું બેટર રેડી કરીને રાખ્યું છે એમાં ચપટી ખાવાનો સોડા એડ કરી એકદમ મિક્સ કરી દેવાનું છે. એક સાઈડ હલાવતા રહેવાનું એટલે એકદમ સરસ આપણા વડા બનશે. એના પછી વડાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આવી જાય એ પછી વડાને ચણાના લોટના બેટરમાં લઈ અને બટેકાવડા જેમ આપણે તળીએ છીએ એવી જ રીતે આપણે વડાને પણ તળી લેવાના છે. તો અહીંયા હું મીડિયમ ફ્લેમ ઉપર વડાને તળી લઈશ.
તો તમે જોઈ શકો છો કે આપણા વડા તળીને તૈયાર થઈ ગયા છે. હવે એના પછી વડાપાઉં બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે રોટલીની તવી કે નોનસ્ટિક પેનમાં એક ચમચી જેવું તેલ ઉમેરી, એના પછી જે સૂકી લાલ ચટણી આપણે રેડી કરીને રાખી છે એ એક ચમચી એમાં એડ કરી તેલ સાથે મિક્સ કરી દેવાની અને એના પછી વડાપાઉંનું પાઉં ચટણી ઉપર મૂકી અને એની સાથે ચટણીને લગાવી દેવાની છે. તો અમદાવાદમાં વડાપાઉં શેકીને આપવામાં આવે છે. એના પછી જે ગ્રીન ચટણી તૈયાર કરીને રાખી છે એને આપણે ઉપર લગાવી દેવાની. તો તમે તમારી તીખાશ પ્રમાણે ગ્રીન ચટણી તમે તમારી તીખાશ પ્રમાણે લગાવી શકો છો. જો તીખું વધારે પસંદ હોય તો થોડી વધારે લગાવવાની. હવે એના પછી વડાને આપણે આવી રીતે વચ્ચે થોડું પ્રેસ કરી અને મૂકી દેવાનું છે અને ઉપરથી ફરીથી સૂકી લાલ ચટણી મૂકી દેવાની. તો તૈયાર છે વડાપાઉં. આ વડાપાઉંને તમે ગ્રીન ચટણી, કેચઅપ સાથે સર્વ કરી શકો છો. જો મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.